Exchanging Pleasantries. Exchanging Pleasantries નો અર્થ to make polite remarks or to make polite small talk, એટલે કે નમ્રતાપૂર્વક ટિપ્પણી કરવી કે વાતચીત કરવી થાય છે. Exchanging Pleasantries ને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. The two leaders exchanged pleasantries, but their discomfort was apparent. એટલે કે બંને નેતાઓએ આનંદદાયક વાતચીત કરી હતી, પરંતુ તેમની અસ્વસ્થતા સ્પષ્ટ હતી. એક બીજું ઉદાહરણ જોઈએ. Every day we exchange pleasantries with our neighbours and friends. અર્થાત દરરોજ અમે અમારા પડોશીઓ અને મિત્રો સાથે આનંદદાયક વાતચીત કરીએ છીએ.
ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ Meaning in Gujarati dot કોમની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.